સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. ગણિત પદ્ધતિશાસ્ત્રનો આપણો આ બીજા નંબરનો લેક્ચર છે, જ્યાં હું તમને ગણિત શિક્ષણની શાસ્ત્રીય પદ્ધતિઓમાંથી એક પદ્ધતિ સમજાવવાનો છું અને એ છે આગમન અને નિગમન પદ્ધતિ. દરેક એક્ઝામની અંદર આ પદ્ધતિના પ્રશ્નો જોવા મળે જ છે. ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. TET one, TET two, TAT S અને ટાટ એચએસ ચારે ચાર એક્ઝામની અંદર આ પદ્ધતિના પ્રશ્નો હોય જ છે, એટલે ધ્યાનથી જોઈ લેજો, બરાબર? અને હું તમને એવી રીતના સમજાવીશ કે તમારા મગજનું ઢાંકણું ખોલી એની અંદર આ પદ્ધતિ નાખી દે, ઢાંકણું એવી રીતના ફિટ કરી નાખીશ કે પછી તમને કોઈ દી ભૂલાશે જ નહીં. એટલે વિડીયોને છેલ્લે સુધી અને ધ્યાનથી જોજો. સૌથી પહેલાં હું તમને આગમન પદ્ધતિ કરાવીશ, પછી નિગમન કરાવીશ, પછી બંનેનો તફાવત કરાવીશ અને ત્યારબાદ એને એમસીક્યુ કરાવીશ, જેની અંદર પાછલા પેપરમાં પૂછાયેલા એમસીક્યુનો પણ સમાવેશ કરેલો જ છે. એટલે આખી આખી પદ્ધતિ તમારી એકદમ કમ્પ્લીટ થઈ જવાની છે, બરાબર? અને જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે આની પહેલાંના જેટલા લેક્ચર છે એ બધાનું એક પ્લેલિસ્ટ બનેલું જ છે. લાઇન બાય લાઇન તમે બધા વિડીયોઝ જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે અને પીડીએફ ડાઉનલોડ કરવા માટે તમારે telegram channel join કરી લેવાનું રહેશે, જ્યાં તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને પ્રિન્ટ પણ કઢાવી શકો છો. ક્લિયર છે? તો શરૂ કરીએ આપણે આગમન અને નિગમન પદ્ધતિ. ગણિત શિક્ષણની પદ્ધતિઓ એક શિક્ષક માટે ઓજારો છે. હવે આ છે ને ધ્યાનમાં રાખી લેજો આ શબ્દ ઓજારો. ઓજાર તમને ખબર જે આપણે કોઈ કામ કરવામાં મદદ કરે, બરાબર છે? તો અલગ અલગ પદ્ધતિ જોવાના છે. અત્યારના આપણે આગમન નિગમન પદ્ધતિ જોશી, ત્યારબાદ પ્રોજેક્ટ પદ્ધતિને બીજી અલગ અલગ આવવાની છે એ આપણે જોવાના છીએ, બરાબર? બધી પદ્ધતિઓ શિક્ષક માટે શું છે? ઓજારો છે. આ તમને પ્રશ્ન પૂછાઈ શકે છે, ધ્યાનમાં રાખજો. સૌથી પહેલી પદ્ધતિ છે આગમન. એને Inductive Method કહેવાય. ઇંગ્લિશ નામ પણ યાદ રાખવાનું છે, કારણ કે ઘણીવાર ઇંગ્લિશમાં પણ તમને આપી દેતા હોય છે. Inductive Method, આગમન પદ્ધતિ એ મનોવૈજ્ઞાનિક અને શોધ આધારિત પદ્ધતિ છે. સંકલ્પના અને શિક્ષણ સૂત્ર. આ પદ્ધતિ વિશિષ્ટથી સામાન્ય અને મૂર્તથી અમૂર્ત. હવે આ બે શબ્દો છે ને ખૂબ જ યાદ રાખવાના છે, આમાંથી જ પ્રશ્ન વારંવાર પૂછાય છે, બરાબર? વિશિષ્ટથી સામાન્ય, સ્પેસિફિક ટુ જનરલ, અને મૂર્ત પરથી અમૂર્ત, કોન્ક્રીટ ટુ એબ્સ્ટ્રેક્ટ, આ સૂત્ર પર કાર્ય કરે છે. પ્રક્રિયા કેવી રીતના છે? આ પદ્ધતિમાં શિક્ષક વિદ્યાર્થીઓ સમક્ષ કોઈ નિયમ, સૂત્ર સીધું રજૂ કરતા નથી, ડાયરેક્ટ સૂત્ર નથી આપતા. તેને બદલે તેઓ એકથી વધુ વિશિષ્ટ ઉદાહરણો, દ્રષ્ટાંતો રજૂ કરે છે. વિદ્યાર્થીઓ આ ઉદાહરણોનું નિરીક્ષણ કરે છે અને તેમાં રહેલી સમાનતા અથવા જે પેટર્ન કહેવાય એ પેટર્નને તારવે છે, બરાબર? અને ત્યારબાદ તે સામાન્ય નિયમ કે સિદ્ધાંત સુધી પહોંચે છે. મતલબ કે સૌથી પહેલાં ઉદાહરણ આપવાના, પછી શું આવશે એનો નિયમ બનશે. સૌથી પહેલાં ઉદાહરણ, પછી નિયમ. એટલે પહેલાં વિશિષ્ટથી સામાન્ય જવાનું અને મૂર્તથી અમૂર્તમાં. ઉદાહરણ તરીકે શિક્ષક છે એ જો બેનો વર્ગ ચાર થાય, ચારનો વર્ગ સોળ થાય, છનો વર્ગ છત્રીસ થાય, આઠનો વર્ગ ચોસઠ થાય, એવા ઉદાહરણ આપે છે, બરાબર? પછી અવલોકન કરવાનું કહે છે. પછી અમુક વિદ્યાર્થી અવલોકનમાં શું તારવશે કે દરેક બેકી સંખ્યાનો વર્ગ પણ શું છે? બેકી સંખ્યા જ હોય છે. તો અલગ અલગ વિશિષ્ટ ઉદાહરણો આપેલા અને સામાન્ય નિયમ બની ગયો. તો તમને ખબર પડી ગઈ વિશિષ્ટથી સામાન્યનો મતલબ શું? અલગ અલગ વિશિષ્ટ ઉદાહરણ આપવાના અને એના પરથી એક સામાન્ય નિયમ, બધામાં કોમન શું છે, બરાબર? એ કોમન તમારે કાઢવાનો. તો સ્પેસિફિક ટુ જનરલ.
લાભ શું છે? મનોવૈજ્ઞાનિક પદ્ધતિ, કારણ કે બાળક જાતે જ્ઞાનનું સર્જન કરે છે. તર્ક શક્તિ, ચિંતન શક્તિ અને અવલોકન શક્તિનો વિકાસ થાય છે. ગોખણપટ્ટીમાંથી મુક્તિ મળે છે અને આત્મવિશ્વાસ વધે છે. મેળવેલું જ્ઞાન ચિરંજીવી એટલે લાંબો સમય સુધી યાદ રહે છે. બરાબર? તો એના લાભ છે. આ લાભ જનરલી એટલા બધા પૂછાતા નથી, કારણ કે બંને અલગ અલગ પદ્ધતિના લાભ અને ગેરલાભ હોય જ છે, પણ એકવાર તમારે જોઈ લેવા. મર્યાદાની વાત કરીએ તો આ એક લાંબી અને સમય માંગી લેવી પ્રક્રિયા છે, કારણ કે તમારે ઘણા બધા ઉદાહરણ આપવા પડતા હોય છે એટલા માટે દરેક વિષય વસ્તુ કે એકદમ આ પદ્ધતિથી શીખી શકાતો નથી. એકમ, બરોબર છે? તો દરેક વિષય વસ્તુ કે એકમ છે, મતલબ કે દરેક ચેપ્ટર, દરેક પાઠ આ પદ્ધતિ તમે શીખી શકતા નથી. ઘણીવાર તમારે સૂત્ર પહેલાં આપવું પડશે અને પછી ઉદાહરણ આપવા પડશે. બરાબર છે? એટલે દરેક એકમ આ પદ્ધતિ તમે શીખવી નથી શકતા. આ પદ્ધતિથી જ્ઞાનનું દ્રઢીકરણ થતું નથી, એટલે પ્રેક્ટિસ નથી થતું. ક્લિયર છે? હવે આવશે નિગમન પદ્ધતિ. ચાલો, નિગમન પદ્ધતિ એ આગમન પદ્ધતિની તદ્દન વિપરીત એટલે પરંપરાગત પદ્ધતિ છે. બરાબર? પરંપરાગત મતલબ શું કે વર્ષોથી હાલી આવતી પદ્ધતિ છે એ પરંપરાગત કહેવાય, અને આગમન પદ્ધતિ કરતાં વિરુદ્ધ પદ્ધતિ છે. આ પદ્ધતિ સામાન્યથી વિશિષ્ટ અને અમૂર્તથી મૂર્તના શિક્ષણના સૂત્રો પર કાર્ય કરે છે. ઓના કરતાં ઊંધું છે. બરાબર? ઓમાં શું હતું? વિશિષ્ટથી સામાન્ય હતું અને મૂર્તથી અમૂર્ત હતું. આની અંદર સામાન્યથી વિશિષ્ટ અને અમૂર્તથી મૂર્ત તરફ જવાનું છે. બરાબર છે? આ પ્રક્રિયામાં શિક્ષક વર્ગની શરૂઆતમાં જ નિયમ, સિદ્ધાંત કે સૂત્ર આપે છે. બરાબર? જેમ કે સામાન્ય કે અમૂર્ત વસ્તુ, જે સિદ્ધાંત હોય કે નિયમ હોય, સૂત્ર જે સામાન્ય સૂત્ર કહેવાય એ અમૂર્ત વસ્તુ હોય છે, કારણ કે આપણે ટચ નથી કરી શકતા, એમને જ બધી વસ્તુ હોય છે એટલા માટે. ત્યારબાદ વિદ્યાર્થીઓના સૂત્રનો ઉપયોગ કરી અલગ અલગ ઉદાહરણ કે દાખલા, જેને વિશિષ્ટ વસ્તુ કહેવાય કે મૂર્ત વસ્તુ કહેવાય, એ ગણે જેનો ઉકેલ કહે. બરાબર છે? ઇઝી વસ્તુ છે. એક્ઝામ્પલ આપ્યું તો શિક્ષક વર્ગમાં સીધું જ સૂત્ર શીખવે, જેમ કે નળાકારનું ઘનફળ. બરાબર? હવે અહીંયા છે ને ઘનફળનું સૂત્ર આપેલ નથી, થોડુંક પ્રિન્ટિંગ થોડુંક આડાવડું થઈ ગયું છે. બરાબર છે? પણ નળાકારનું ઘનફળ સૂત્ર છે. તે પછી એમાં શું આપેલું હોય? આર આપેલું હોય, એચ આપેલું હોય. બરાબર? તો આર અને એચ તમને દેખાય છે. તો ત્યારબાદ વિદ્યાર્થીને આર બરાબર સાત, એચ બરાબર દસ. હવે તમને દાખલો શોધવાનું કહે કે આ કિંમત આપેલી, તમે ઘનફળ શોધી લ્યો. તો તમારે આવી રીતના કરવાનું રહેશે. સૌથી પહેલાં તમારે શું આપવાનું? સૂત્ર આપવાનું ડાયરેક્ટ, અને પછી તમારે એના દાખલા કરવાના. ટૂંકી, સરળ અને ઝડપી પદ્ધતિ છે. સમય અને શક્તિનો બચાવ થાય છે. ઉચ્ચ ધોરણો અને જ્ઞાનના દ્રઢીકરણ મહાવરા માટે ખૂબ ઉપયોગી છે. વિદ્યાર્થીઓના નિયમનો ઉપયોગ કરીને સમસ્યા હલ કરવાની તક મળે છે. મર્યાદા શું છે? અમનોવૈજ્ઞાનિક છે. ઓલી કઈ હતી? મનોવૈજ્ઞાનિક હતી. આ કઈ છે? અમનોવૈજ્ઞાનિક છે, કારણ કે સ્મૃતિ ગોખણપટ્ટી પર વધુ ભાર મૂકે છે. સૂત્ર ઉપર વધારે ધ્યાન આપવાનું કે સૂત્ર યાદ રહે તો જ તમને યાદ રહે, બાકી યાદ રહે નહીં. તર્કશક્તિ, ચિંતન કે સંશોધન વૃત્તિનો વિકાસ થતો નથી. વિદ્યાર્થીઓ નિષ્ક્રિય શ્રોતા બની જાય છે. તો આ શું હતું? નિગમન પદ્ધતિ. બરાબર છે. હવે જો તમને બેની અંદર કન્ફ્યુઝ થતું હશે તો એટલા માટે આપણી પાસે શું છે? એનો એક તફાવત પણ છે. બરાબર છે.
ચલો, હવે બેન આપણે પૂરક સંબંધ જોઈ લઈએ કે ભાઈ એકબીજા હારે શું કામ આધારિત છે. આગમન અને નિગમન પદ્ધતિઓ એકબીજાની વિરોધી દેખાતી હોવા છતાં વાસ્તવમાં એકબીજાની પૂરક, કોમ્પ્લિમેન્ટરી છે. એક આદર્શ શિક્ષક બંનેનો સમન્વય કરે છે. જરૂરી નથી કે તમે પરંપરાગત યુઝ કરો કે આગમન પદ્ધતિ છે જે નવી આવી છે આપણે એનો યુઝ કરી, બરાબર છે, બંનેનો ઉપયોગ કરવાનો છે. આગમન પદ્ધતિની મર્યાદા એ છે કે તેનાથી વધુ જ્ઞાનનું દ્રઢીકરણ મહાવરો થતો નથી. આ અધૂરપ નિગમન પદ્ધતિ દ્વારા પૂર્ણ થાય છે. સૌથી પહેલાં આગમન પદ્ધતિનો ઉપયોગ કરી સૂત્ર શીખવાનું અને પછી સૂત્ર દ્વારા નિગમન પદ્ધતિનો ઉપયોગ કરીને દાખલા ગણાવવાના, તો સારી રીતે થઈ જાય, બરાબર છે. ચલો, હવે એકવાર તમારા માટે આ મહત્વનું, જો હવે તમને જે આપેલું છે ને આ ખૂબ જ મહત્વનું છે. આટલા એક સ્ક્રીન ઉપર આટલા જે પેજ છે ને આમાં તમને દરેક વસ્તુ આવી જશે, બરાબર છે. આગમન ઇન્ડક્ટિવ, નિગમન ડિડક્ટિવ. આગમન ઇન્ડક્ટિવ, નિગમન ડિડક્ટિવ. સૂત્ર શું આવશે? વિશિષ્ટથી સામાન્ય, સામાન્યથી વિશિષ્ટ, બરાબર છે. જો આગમન પદ્ધતિ યાદ કેમ રાખવાનું? આવી નિશા સૂત્ર શું છે? મારું સૂત્ર હાલો શું છે? આવી નિશા. આવી નિશાનો મતલબ શું? આગમન પદ્ધતિ વિશિષ્ટથી સામાન્ય, નિગમન પદ્ધતિ સામાન્યથી વિશિષ્ટ, બરાબર છે. આવી નિશા. પ્રકૃતિ આ મનોવૈજ્ઞાનિક છે આગમન પદ્ધતિ, આ અમનોવૈજ્ઞાનિક છે. આ શોધ આધારિત છે, આ સ્મૃતિ આધારિત છે. જો મનોવૈજ્ઞાનિક હોય તો એના ઉપર શોધ થતી જ હોય, અમનોવૈજ્ઞાનિક હોય તો એ શોધ ના હોય, એમાં ખાલી સ્મૃતિઓ યાદ રાખવાનું હોય. પ્રક્રિયા શું છે? ઉદાહરણ દ્વારા નિયમો લાવવા. સૌથી પહેલાં ઉદાહરણ આપવું, પછી નિયમો લાવો. નિગમનમાં નિગમનમાં ની ની યાદ રાખવાનું, બરાબર. ની ની નિગમનમાં નિયમ દ્વારા ઉદાહરણ, બરાબર. નિગમનમાં સૌથી પહેલાં નિયમ આવે અને પછી એના ઉદાહરણ આપવાના. શિક્ષક શું છે? માર્ગદર્શક. આમાં શું છે? જ્ઞાનદાતા છે. બાળકની ભૂમિકા સક્રિય છે, આમાં નિગમનમાં નિષ્ક્રિય છે. મુખ્ય લાભ તર્કશક્તિ અને આત્મવિશ્વાસ વધે છે, આમાં સમય બચે અને દ્રઢીકરણ થાય છે. મર્યાદા શું છે? સમય વધુ માંગી લે પણ દ્રઢીકરણ થતું નથી. અને આમાં શું છે? ગોખણપટ્ટી છે, આમાં તર્કનો અભાવ છે. ક્લિયર થઈ ગયું? ઇઝી છે. એવું હોય તો ફરીથી વિડીયોને બેક જઈ અને એકવાર સાંભળી લ્યો અથવા વિડીયોને પોસ્ટ કરીને આખું જોઈ લ્યો, બરાબર. આવી નિશા યાદ રાખવાનું. આવી નિશાનો મતલબ શું? આગમન પદ્ધતિ વિશિષ્ટથી સામાન્ય, બરાબર. નિગમન પદ્ધતિ સામાન્યથી વિશિષ્ટ, બરાબર છે. આગમન પદ્ધતિ બીજું તમે યાદ રાખી શકો છો કેવી રીતના. આગમન પદ્ધતિ છે, બરાબર, એમાં મૂર્તથી અમૂર્ત સુધી, બરાબર, કોન્ક્રીટ ટુ એબ્સ્ટ્રેક્ટ. અને નિગમનમાં શું આવશે? અમૂર્તથી મૂર્ત સુધી, બરાબર. આ પણ તમને પૂછાઈ શકે, આ પણ યાદ રાખવાનું છે. ચાલો હવે આપણે એમસીક્યુ જોઈ લઈએ, બરાબર.
લગભગ તમને આવડી જ ગયું હશે, ઇઝી છે. એમસીક્યુ કરશો એટલે હજી વધારે ઇઝી થઈ જશે, બરાબર? એકવાર એમસીક્યુ જોઈ લો એટલે તમને હજી કાંઈ ડાઉટ હશે એ પણ સોલ્વ થઈ જશે. પહેલો પ્રશ્ન, ગણિત શિક્ષક વિદ્યાર્થીઓને જુદા જુદા ત્રિકોણના ખૂણાઓનો સરવાળો શોધાવ્યા પછી તારણ લાવે છે કે ખૂણાનો સરવાળો એકસો ને એંસી થાય છે, તો શિક્ષકે કઈ પદ્ધતિનો ઉપયોગ કર્યો? મતલબ કે સૌથી પહેલાં અલગ અલગ ત્રિકોણ બનાવ્યા, ચાર પાંચ ત્રિકોણ બનાવ્યા, બધાના ખૂણા મપાવ્યા, પછી કીધું કે હાલો સરવાળો કરવો જોઈએ બધાયનો. બધાને ખબર પડી કે ત્રિકોણના બધાય ખૂણાનો સરવાળો એકસો એંસી જ છે. તો પહેલાં ઉદાહરણ લીધા, પછી એક નિયમ બન્યો. તો નિયમ છેલ્લે બન્યો, પહેલાં ઉદાહરણ આપ્યા, બરાબર છે? તો આ કઈ પદ્ધતિ કહેવાય? તો આ પદ્ધતિ કહેવાય આગમન પદ્ધતિ. સૌથી પહેલાં અલગ અલગ ઉદાહરણ આવે અને નિયમ સૌથી છેલ્લે બને તો આગમન કહેવાય. અને નિગમનમાં નિયમ પહેલાં આવે, નિગમનમાં નિયમ પહેલાં આવે, ઉદાહરણ પછી હોય. જનરલ ટુ સ્પેસિફિક કઈ પદ્ધતિનું લક્ષણ છે? ચાલો હવે આ યાદ હોવું જોઈએ, આમાં પાછા કન્ફ્યુઝ થશો તમે. જનરલ ટુ સ્પેસિફિક ઇંગ્લિશમાં ખબર ના પડે તો ગુજરાતી તમારે યાદ રાખવાનું, બરાબર? જનરલને સામાન્ય કહેવાય, સ્પેસિફિકને શું કહેવાય? વિશિષ્ટ કહેવાય. તો સામાન્યમાં સા પહેલાં કેમાં આવે? તો આવી નિસા, બરાબર? નિસા એટલે નિગમન પદ્ધતિ આવવી જોઈએ, બરાબર? તો ઓપ્શન નંબર બી, બરાબર છે. જનરલ એટલે સામાન્ય કહેવાય તો સામાન્ય વાળો શબ્દ પહેલાં કેમાં આવશે? નિશાની અંદર આવશે. તો આની ની જોડાયેલો તો નિગમન પદ્ધતિ. આ પણ એક ટ્રીક છે યાદ રાખવાની, બરાબર છે. આગમન પદ્ધતિનો મુખ્ય લાભ કયો છે? તે ઝડપી છે, તો ઝડપી નથી, મોડી છે, ધીમી છે, બરાબર? ગોખણપટ્ટી વધારતી છે, તે તર્કશક્તિ અને વિચારશક્તિનો વિકાસ કરે છે, તે માત્ર ઊંચા ધોરણો માટે છે. તો ઓપ્શન નંબર સી આવશે. એનો લાભની વાત કરી છે તો લાભમાં શું આવશે? ઓપ્શન નંબર સી, કે આગમન પદ્ધતિમાં તર્કશક્તિ અને વિચારશક્તિ છે એ વધતી હોય છે, બરાબર છે. ચાલો હવે સૌથી પહેલાં સૂત્ર કહી દીધું અને પછી અલગ અલગ દસ દાખલા આવ્યા. તો સૂત્ર પહેલાં, સૂત્ર મતલબ કે નિયમ, સૂત્રને શું કહેવાય? નિયમ જ કહેવાય ને. તો નિયમ પહેલાં આપ્યો અને પછી દાખલા આપ્યા, તો નીની યાદ રાખવાનું, નિયમ પહેલાં નિગમન પદ્ધતિ, ઓપ્શન નંબર બી એકદમ તમારો સાચો જવાબ, બરાબર છે. ચલો શોધની પદ્ધતિ કઈ છે? શોધની પદ્ધતિ જેમાં તમે સંશોધન કરો છો તો મનોવૈજ્ઞાનિક પદ્ધતિને શોધની પદ્ધતિ કહેવાય. તો મનોવૈજ્ઞાનિક પદ્ધતિ કઈ છે? તો એ છે આગમન પદ્ધતિ. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર. આગમન પદ્ધતિ વિદ્યાર્થી જાતે નિયમ શોધે છે તો એને શોધની પદ્ધતિ કહેવામાં આવે છે. ક્લિયર છે? ચલો આગમન પદ્ધતિની મુખ્ય મર્યાદા કઈ છે? તર્ક શક્તિ વિકસતી નથી, તે વાત ખોટી છે, વિકસે છે. સમય વધારે લે છે અને દ્રઢીકરણ ઓછું થાય, તો એકદમ સાચી વાત છે, ઓપ્શન નંબર બી સાચો છે. આ એની મુખ્ય મર્યાદા છે કે આગમન પદ્ધતિ સમય વધારે માંગી લે, કારણ કે અલગ અલગ ઘણા બધા એક્ઝામ્પલ સમજાવવા પડે, બરાબર. અને દ્રઢીકરણ મતલબ કે પ્રેક્ટિસ, પ્રેક્ટિસ ઓછી થાય આની અંદર. ઓપ્શન નંબર બી. મહાવરો માટે અલગ અલગ પગલું લેવું પડતું હોય એટલે દ્રઢીકરણ થતું નથી. ચલો જ્ઞાનના દ્રઢીકરણ માટે કઈ પદ્ધતિ વધુ અસરકારક છે? જો દ્રઢીકરણ કરવા માટે, પ્રેક્ટિસ કરવા માટે કઈ પદ્ધતિ સૌથી વધારે છે? તો સૌથી પહેલાં જેને નિયમ આપી દો ને તો ઘણા બધા તમે એક્ઝામ્પલ આપી શકો. તો નિયમ પહેલાં આપી દો ને પછી એક્ઝામ્પલ આપો તો એ કઈ છે? નિગમન પદ્ધતિ. ઓપ્શન નંબર બી પાછો આવશે, બરાબર છે. નિયમ આપ્યા પછી વારંવાર મહાવરો કરવામાં આવે તો આને નિગમન પદ્ધતિ કહેવાય, તો દ્રઢીકરણ એમાં શરૂઆતમાં થાય. પછી કોન્ક્રીટ ટુ એબ્સ્ટ્રેક્ટ કોન્ક્રીટ ટુ એબ્સ્ટ્રેક્ટ, કોન્ક્રીટ મતલબ મૂર્ત વસ્તુ, બરાબર? આપણે યાદ રાખવું હોય ને તો આમાં તમે યાદ રાખો, ઘણા લોકોને પડ્યું ને આ મૂર્ત અમૂર્ત કોને કઈ નહીં એ ખબર નથી પડતી, કન્ફ્યુઝ થાય છે. તો વાંધો નહીં, થાય તો વાંધો નહીં, પણ હું તમને શીખડાવું છું. જો કોન્ક્રીટ લખ્યું હોય, સિમેન્ટ આપણે કહીએ ને, કોન્ક્રીટને સિમેન્ટ કહીએ કે ના કહીએ, બરાબર? કોઈ વસ્તુ આપણે કોન્ક્રીટ બનાવીને બધા સિમેન્ટથી બનાવી તો એ મૂર્તિ બને કે ના બને? તો શું છે, કોન્ક્રીટના મતલબ કે મૂર્તિ બનાવી, મતલબ કે મૂર્ત બનવું. એબ્સ્ટ્રેક્ટ મતલબ કે અમૂર્ત, આ ઉપરથી યાદ રાખવાનું, એબ્સ્ટ્રેક્ટ મતલબ અમૂર્ત, મૂર્તથી અમૂર્ત, બરાબર છે? કોઈ તમને મૂર્ત વસ્તુ આપી, એના પર તમે અમૂર્ત મતલબ કે નિયમ. જો અમૂર્ત શું હોય? નિયમ છે ને અમૂર્ત હોય, બરાબર? નિયમ તમને દેખાતા હોય નહીં, તમે નિયમ ખાલી તમે તમારા મગજની અંદર એની કલ્પના કરી શકો, એને લખી શકો, પણ રિયાલિટીમાં તમને નિયમ દેખાતા નથી, બરાબર છે? હવે સૌથી પહેલાં તમે મૂર્ત વસ્તુ મતલબ કે અલગ અલગ રિયલ લાઈફ ઉદાહરણો, બરાબર, અલગ અલગ ઘણા બધા ઉદાહરણો જોવો છો, ત્યારબાદ નિયમોને તારવો છો. તો સૌથી પહેલાં કોન્ક્રીટ વસ્તુ, કોન્ક્રીટ મતલબ કે મૂર્ત વસ્તુ, નિયમો જોવો, ઉદાહરણ જોવો છો, તો ઉદાહરણ ઉપરથી તમે નિયમ ગયા, બરાબર છે? તો કઈ વસ્તુ આવે? આગમન પદ્ધતિ આવે. તો ઓપ્શન નંબર એ એકદમ તમારો સાચો પડશે. ખબર પડી ગઈ? મૂર્તથી ઉદાહરણોથી, મૂર્ત ઉદાહરણોથી અમૂર્ત ખ્યાલ સુધી તમે જાઓ એટલે આગમન પદ્ધતિ કહેવાય. એક શ્રેષ્ઠ શિક્ષક પદ્ધતિનો કયો ઉપયોગ, પદ્ધતિઓનો ઉપયોગ કેવી રીતે કરે છે? માત્ર માત્ર ઓપ્શન કાઢી જ નાખો. પહેલાં આગમન પછી મહાવરા માટે નિગમન, તો એકદમ સાચી વાત છે. બંને ટાળવી જોઈએ, ટાળવાની તો હોય જ નહીં. તો પહેલાં આગમન પદ્ધતિ, સૌથી પહેલાં તમારે અલગ અલગ ઉદાહરણ આપવાના, પછી નિયમ બનાવવાનો, અને નિયમ પછી તમારે મહાવરા માટે અલગ અલગ બીજા દાખલાઓ આપવાના. ક્લિયર છે? તો ઓપ્શન નંબર સી એકદમ સાચો છે. પ્રાથમિક બાળકો માટે કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે? પ્રાથમિક બાળકો માટે યોગ્ય પદ્ધતિ કઈ છે? તો ઓપ્શન નંબર એકદમ આવશે બી, આગમન પદ્ધતિ. શું કામ? કારણ કે એ લોકોને ખબર નથી પડતી, અમૂર્ત વસ્તુ એ લોકો જાણી જ શકતા. પ્રાથમિક બાળકો હોય તો છ થી અગિયાર વર્ષના બાળકો હોય, બરાબર છે? તેમાં મેમરી કઈ હોય તમને યાદ હોય? જીન પિયાજેની અલગ અલગ ચાર મેમરીના તબક્કા છે. ચાલો તમે કમેન્ટ કરીને દેખાડો કઈ તબક્કાની અંદર આપણે મેમરીનો તબક્કો આવે છે જીન પિયાજેનો, બરાબર? તેમાં આવશે કોન્ક્રીટ મેમરી. તો એ કઈ હશે? મૂર્ત વસ્તુ. એટલે નાના બાળકો મૂર્ત વસ્તુ વધારે યાદ રાખીએ કે બાકી ઓલા ફાઇન્ડ એક્સ ને અલગ અલગ વસ્તુ જે સમજવાની હોય, બરાબર છે, એવું એ નિયમ વસ્તુ એ નાના છોકરાઓ યાદ ના રાખી શકે. તો એના માટે નિયમ યાદ ના રાખીએ તો એના માટે સૌથી વધારે ઇઝી મેથડ કઈ છે? આગમન પદ્ધતિ. જે એના ઉદાહરણ આપો, ઓટોમેટિક સમજી જશે. તો મૂર્ત વસ્તુ પરથી વધુ સારી રીતે સમજી શકે છે, એટલે ઓપ્શન નંબર બી આવશે. મને લાગે ત્યાં સુધી જેટલું મેં સમજાવ્યું તમને એકદમ બધી વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે, બરાબર છે? નેક્સ્ટ લેક્ચરની અંદર હું તમને આનો ભાગ બે મતલબ કે પૃથ્થકરણ અને વિશ્લેષણ આ બંને પદ્ધતિઓ સમજાવવાનો છું, બરાબર છે? પણ નેક્સ્ટ લેક્ચરની અંદર, બરાબર છે? એટલે એક ધ્યાનથી જોઈ લેજો. બાકી તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો, હાઈપ આપી દો, ગમે એ તમે સારી કમેન્ટ કરી શકો છો. વધુમાં વધુ તમારા મિત્રોને શેર કરજો, એટલે આ બધી વસ્તુ છે એ બીજા લોકો સુધી પણ પહોંચે. ક્લિયર છે ને? સૌથી મોટી ભરતી આવવાની છે, એટલે એ ચિંતા ના કરતા, તમારો વારો આવી જાય, થોડુંક ધ્યાન આપવાનું છે તમારે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.